તમારી આગળ ટ્રેમાં શું મૂકેલું છે?
અવાજની ડબ્બીઓ.
Very good. તો તમે એક એક ડબ એક એક ડબ્બીનો અવાજ સાંભળતા જાઓ. તમારા કાને વગાડો, ડબ્બી એક ઉપાડો, ખખડાવો. કેવો અવાજ છે?
મોટો.
Very good. મૂકી દો બાજુમાં. બીજી ડબ્બી ઉપાડો ફટાફટ. કેવો અવાજ છે?
ધીમો.
Very good. મૂકો ફટાફટ. બધી જ ડબ્બીઓનો અવાજ ખખડાવો. કેવો અવાજ છે?
મોટો.
Very good. મૂકી દો બાજુમાં. ફટાફટ ડબ્બી અવાજ ખખડાવો. કેવો અવાજ છે?
મોટો.
મૂકી દો બાજુમાં. બધી ફટાફટ ખખડાવો. આરી આરી એ ટ્રેમાં હુઈએ એ તો ખખડાઈ દીધી. કેવો અવાજ છે?
મોટો.
મોટો. Very good. મૂકી દો. બીજી લઈ લો જલ્દી ફટાફટ. ખખડાવો તો ખરા. કેવો અવાજ છે?
મોટો.
ધીમો.
ધીમો.
મૂકી દો. બીજી ખખડાવો. કેવો અવાજ છે આ? ખખડાવો.
મોટો.
મૂકો. હવે બીજી ખખડાવો. જોશથી ખખડાવો. આ અવાજ કેવો છે? ધીમો.
ધીમો.
Very good. હવે છેલ્લે એક રહી ગઈ. ખખડાવો, ખખડાવો જોશથી. કેવો અવાજ છે?
ધીમો.
ધીમો. Very good. અવાજની ડબ્બીઓ વિશે ખબર પડી ને? ઘણી ડબ્બીઓમાં અવાજ મોટો આવતો હતો, તો ઘણી ડબ્બીઓમાં એનાથી થોડો ઓછો ને એનાથી એકદમ ધીમો.